નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસું બેસી ગયું છે, ધારદાર ચોમાસું બેઠું છે, ખૂબ પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો છે અને ખેડૂતોએ વાવણીના કામ પણ પૂર્ણ કરી લીધા છે. દોઢક મહિના જેટલો સમય થઈ ગયો છે. મારી પાછળ જે તમને દેખાય છે એ મગફળીનો પાક છે. મગફળીનો પાક એટલે સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન પાક ગણાય. સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે પાકમાં મગફળી આવે છે અને મગફળીની ઘણી બધી પ્રોડક્ટો એમાંથી બને છે. સિંગદાણા, ચીકી અને તેલ પણ મગફળીનું નીકળતું હોય છે. એટલે મગફળીનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. તો આ મગફળીની વાવણીથી માંડી અને મગફળી તૈયાર થાય ત્યાં સુધીની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આજે આપણે જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો. જે એક જ વખત સબસ્ક્રાઈબ કરવાનું હોય છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂઆત કરીએ વિડીયોની અને જાણીએ આ મગફળી વિશેની તમામ માહિતી.
મિત્રો, 4-5 ઇંચ વરસાદ થઈ જાય ને પછી તમે મગફળીની વાવણી કરી શકો છો. વાવણી બળદથી અને ટ્રેક્ટર દ્વારા પણ કરી શકાય છે. મગફળીનું સારું બિયારણ લઈ ટ્રેક્ટરની પાછળ ઓટોમેટિક ઓરણી જોડી તેમાં માંડવીના દાણા નાખીએ એટલે ઓરણીના રોટર દ્વારા દાણા જમીનમાં એક હરખા અંતરે વવાઈ જાય છે. મિત્રો, થોડા જ દિવસોમાં માંડવી એટલે કે મગફળી તમને જે વિડીયોમાં દેખાય છે ને એવી રીતે ઉગી જશે. તમને દેખાય છે તે 15-20 દિવસની માંડવી છે. હવે દેખાય છે તે 60 દિવસની માંડવી છે. માંડવીના પાટલા અડી ગયા છે અને નિંદામણ માટે છેલ્લું હાથી હાલ હાલી રહ્યું છે. મગફળીમાં જરૂરિયાત મુજબ 4-5 વખત દવાનો પણ છંટકાવ કરવો પડે છે. લગભગ બધા જ પ્રકારની મગફળી 120થી 135 દિવસમાં પાકી જતી હોય છે. તમને દેખાય છે ને એ મગફળી પાક ઉપર આવી ગઈ છે અને હવે ટ્રેક્ટરથી તેને પાડવાનું કામ ચાલી રહ્યું છે. મગફળી પડતી જાય છે અને પાછળ તેના પાથરાની લાઈન થતી જાય છે. આ પાથરાને અઠવાડિયા સુધી સુકાવા દેવા પડે છે. પછી તેના ભર પણ કરી શકાય અને સીધા જ પાથરા ભેગા કરી અને ઓપનરમાં અથવા થ્રેસર દ્વારા એને કાઢી પણ શકાય છે. સુકાયેલા પાથરાને ભેગા કરી ભર કરી તે ભરને ટ્રેક્ટર દ્વારા ઉપાડી અને જ્યાં ઓપનર કે થ્રેસર હોય તે જગ્યાએ લઈ જવામાં આવે છે અને આ ભરના પાથરાને ઓપનરમાં નાખવાથી મગફળી અને નિરણને છૂટા પાડી શકાય છે. ઓપનરમાં મગફળીના પાથરા નાખવાથી તેમાંથી ધૂળ, કાંકરા, મગફળી, નિરણ બધું જ અલગ પડી જાય છે. પછી મગફળીના કોથળા ભરી લેવામાં આવે છે અને તેને માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે મોકલવામાં આવે. જમીનના પ્રકાર પ્રમાણે મગફળીનું ઉત્પાદન થતું હોય છે. કાળી જમીનમાં લગભગ 1થી 1.5 ખાંડી એટલે કે લગભગ 20થી 30 મણનું ઉત્પાદન થાય છે એક વીઘામાં. દરિયા કિનારાની જમીનોમાં 40થી 50 મણ સુધી મગફળીનું ઉત્પાદન થતું હોય છે. મગફળીના ભાવ ખાંડીના 30થી 35 હજારની વચ્ચે હોય છે. મગફળીમાં વીઘે 13થી 15 હજારનો ખર્ચ પણ આવતો હોય છે અને મગફળી લગભગ 1.5થી 1.75 મણ વીઘે એનું બિયારણ પણ વાવવામાં આવે છે.
મગફળીની વાવણીમાં તમે છાણિયું ખાતર અથવા તો રાસાયણિક ખાતર બંનેનો ઉપયોગ કરી શકો છો, પણ રાસાયણિક ખાતર છે ઓછા પ્રમાણમાં વાપરવું જોઈએ. વીઘે લગભગ 15થી 20 કિલો જ નાખવું જોઈએ.
મગફળીના નિરણના પણ 5થી 6 હજારનો વીઘો વેચાય છે. અત્યારે બજારમાં મગફળીની ઘણી બધી જાતો જોવા મળે છે, જેમ કે G20 છે, G22 છે, G2 છે, જાડી, ગુજરાત 10, 37 નંબર, 39 નંબર, ઉભળી, JJ 11, G5, Veldi, Girnar 1, Girnar 2, Girnar 3, ધીરજ 101 વગેરે ઘણી બધી જાતોની મગફળી થાય છે. મિત્રો, મગફળી માત્ર ચોમાસું પાક જ નથી, તેને તમે ઉનાળામાં અને શિયાળામાં પણ વાવી શકો છો. તો મિત્રો, આ હતી મગફળીની વાવણીથી માંડી અને મગફળી તૈયાર થાય ત્યાં સુધીની માહિતી. હજી તમારે કાંઈ જાણવાનું બાકી રહી જતું હોય તો જરૂર કોમેન્ટ કરજો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો યાર. આભાર, ધન્યવાદ.